હમણાં જ જે આપને વિગત આપી એના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી અસ્તિત્વમાં આવી છે, જ્યારથી સત્તા સંભાળી છે, ત્યારથી તમામ ક્ષેત્રે ખોટું કરીને કેમ સત્તા ટકાવી રાખવી, કેમ સત્તા મેળવવી, એ જાત જાતના નુસ્ખા આપણે બહુ જોઈ રહ્યા છીએ. હાલમાં આપણે જાણીએ છીએ કે બિહારની અંદર રાહુલજીએ પ્રવાસ કરી અને જે વોટ ચોરી જગજાહેર પકડી છે કે જેમાં એક રૂમની અંદર સો માણસો, એંસી માણસો, સાઠ માણસો આવા બતાવીને જગજાહેર જે વોટ ચોરી કરી છે એ આપણે દરેકના ધ્યાનમાં આવ્યું છે. આખા રાજ્યની અંદર લાખોની સંખ્યામાં વોટ ચોરી વોટ ચોરી આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા, લોકસભા હોય, નગરપાલિકા, મહાનગરપાલિકા હોય, એમાં તમામ પ્રકારે આપણા કેમેરામાં પણ આપણે જોયું છે કે કેટલી વખત પૈસાથી મત ખરીદે છે, વોટ ચોરીથી ખોટું કરીને મત મેળવે છે, ક્યાંક ધાક ધમકીથી વોટ મેળવે છે અને સરવાળે સત્તા મેળવે છે. અને શરમની વાત એ છે કે લોકસભા, રાજ્યસભામાં એમાં સ્ટેટમેન્ટ આપે છે કે અમે તો ચાલીસ વર્ષ સુધી જવાના નથી અને સત્તા રાખવાના છે. એની સામે રાહુલજીએ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિએ અને ઇન્ડિયાના આખા ગ્રુપે એક નક્કી કર્યું છે કે સૌથી પહેલાં દેશમાં જે વોટ ચોરી કરે છે એને ઉજાગર કરી બહાર પાડી અને વોટ ચોરી વોટ ચોરી આવી થવી ન જોઈએ એના માટે થઈને કમર કસી છે. એના ભાગરૂપે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આજે દરેકને જિલ્લામાં આ કાર્યક્રમો આપ્યા છે. એકત્રીસ તારીખે ત્રણ વાગે અમદાવાદ ખાતે મુકુલ વાસનિકજી, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને વિપક્ષના નેતાની અને તમામ આગેવાનો અને તાલુકાથી કરી, જિલ્લાથી કરી, મહાનગરપાલિકાથી તમામ કાર્યકરોને અહીંયા બોલાવ્યા છે અને વોટ શેરીમાં વોટ ચોરી માટે તમામને માહિતગાર કરશે અને દરેક જગ્યાએ કોંગ્રેસના કાર્યકરો જઈને જે વોટ ચોરીમાં જ્યાં ગેરરીતિ થાય છે, મતદાર યાદીની અંદર જ્યાં સબરડા કરે છે એ અધિકારીઓને પણ પૂછીને અધિકારીઓ પાસે જઈને આમાં જે ખોટા નામ ચડાવ્યા હોય અને જેના નામ કોંગ્રેસ તરફી જે વર્ગ છે એના નામ રદ કર્યા હોય એમાં પણ સુધારો કરશે. મારી તો આપણા મિત્ર બધા પત્રકાર મિત્રોને પણ વિનંતી છે કે જ્યાં ખોટું થતું હોય ત્યાં તમે પણ આમાં સાચી રીતે ભાગ લઈને આ વોટ ચોરી ભાજપની ઉજાગર કરો અને આપણે બધા સાથે રહીને લડીને આગળ વધીએ અને વોટ ચોરી બંધ કરાવીએ. એ આ અત્યારના સમયમાં ખૂબ જરૂરી છે.